Onwards with Ankit Trivedi. દર અઠવાડિયે આપણે મળીએ છીએ, સાહિત્યની વાતો કરીએ છીએ અને એકબીજામાં ઓગળીએ છીએ. તમારો ઓનલાઈન પ્રતિસાદ મારા સુધી પહોંચી રહ્યો છે. હજુ પણ એ વધારે ને વધારે પહોંચે એવી અપેક્ષા છે. મિત્રો, આપણો શબ્દ, આપણું સાહિત્ય, આપણું સર્જન યુવાન લોકો સુધી પહોંચે એનો આ એક ઉપક્રમ તમારી સાથે સાવ સહજ અનાયાસે ઘડ્યો છે. વરસાદની જેમ વરસાદ ક્યાંક ઝરમર હોય, ક્યાંક મુશળધાર હોય, ક્યારેક એટલો સખત, એટલો સતત કે બહાર નીકળવું એ અસંભવ થઈ જાય. વરસાદ દરેક સ્વરૂપોનો આગ્રહી છે. કેટલાક માણસો પણ એવા હોય છે, ઝરમર જેવા હોય, કેટલાક મુશળધાર વરસે અને કેટલાક તૂટી જ પડે. આ વરસાદને આપણે ઉજવીએ છીએ. આ એપિસોડ તમારા સુધી પહોંચશે ત્યારે કાં તો વરસાદની પ્રતીક્ષા તીવ્ર બની હશે અને કાં તો મોસમનો પહેલો વરસાદ આપણું સરનામું પહોંચીને આપણા ઘરની વાછટ બની ગયો હશે. આવો એ વરસાદની બે કવિતાઓ તમારી સાથે શેર કરવી છે. એક વરસાદનું જે સર્વસામાન્ય સ્વરૂપ છે એની વાત કરવી છે. કેવું છે એ સ્વરૂપ, કેવો છે એ વરસાદ? મારી જ એક કવિતા છે. માને પિયર ભાણો આવી અમથી કરે ટીખળ, માને પિયર ભાણો આવી અમથી કરે ટીખળ, એમ ઘેરાયું આભ છાંટાને કહે છે હવે નીકળ. માને પિયર ભાણો આવી અમથી કરે ટીખળ, એમ ઘેરાયું આભ છાંટાને કહે છે હવે નીકળ. વહેણ નદીનું ગેલમાં આવી વકરે મારું રોયું, વહેણ નદીનું ગેલમાં આવી વકરે મારું રોયું, ખાબોચિયાએ મહિનાઓનું આજે મોઢું ધોયું. નળિયાઓએ હાથ ઉછીનું રૂપ પોતાનું જોયું, રમેશ પારેખ કાગળ ઉપર વરસે આકળ વિકળ, એમ ઘેરાયું આભ છાંટાને કહે છે હવે નીકળ. રસ્તાઓને રોકી રાખે પાણીનો ટ્રાફિક, રસ્તાઓને રોકી રાખે પાણીનો ટ્રાફિક, કામનું ભારણ હળવું કરે રોજની માથાજીક, એના નામે સઘળું ચાલે રાખ્યા વગર બીક, ભીની સોડમ પોત પ્રકાશી સોંપે સૌને શિયળ, એમ ઘેરાયું આભ છાંટાને કહે છે હવે નીકળ. માને પિયર ભાણો આવી અમથી કરે ટીખળ. આવતા અઠવાડિયે મળીશું ઉર્મિલા સાથે. ઉર્મિલા, લક્ષ્મણજીના પત્ની ઉર્મિલા. ત્યાં સુધી રજા આપજો. Onwards with Ankit Trivedi.